સુરેન્દ્રનગર ખાતે થયેલ ચાંદીની લૂંટનો ભેદ VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના લીમડી તાલુકાના જનસાળી ગામ હાઈવે ઉપર ગઈ તારીખ છઠ્ઠી માર્ચ બે હજાર ત્રેવીસના રોજ આયોજનપૂર્વક લાખો રૂપિયાની કિંમતની એકસો સાત કિલો ચાંદીની લૂંટ થઈ હતી. સશસ્ત્ર ધારપાડુ ટોળકીએ બંદૂકના નાળચે લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. સુરેન્દ્રનગરના પાણશી પોલીસ મથકે ધાડનો ગુનો નોંધાયો હતો. લૂંટના મુદ્દામાલને વેચવા માટે VADODARA આવ્યો હતો. શહેરના યાકુતપુરા વિસ્તારમાં રહેતા રિક્ષા ચાલક સંજય બચુભાઈ રાજપૂત તેમજ પુત્રી તેજલ ઉર્ફે આયશા આસિફ માટલીવાલા તેમજ તેમનો પતિ આસિફ ઉર્ફે ઇરફાન કાદર માટલીવાલા ચાંદીના દાગીના વેચવાની ફિરાકમાં છે તેવા ઇનપુટ VADODARA ક્રાઇમ બ્રાન્ચને મળ્યા હતા. ડીસીપી ક્રાઇમ યુવરાજસિંહ જાડેજા તેમજ એસીપી એચ એ રાઠોડના સુપરવિઝન હેઠળ P I M F Chaudhary, H I Bhati તેમજ એચડી ટુવરની ટીમે ઉપરોક્ત પિતા પુત્રી તથા જમાઈની એક ઓટો રિક્ષામાં સંદિગ્ધ હાલતમાં અટકાયત કરી હતી. રિક્ષામાં સીટ પાછળથી રૂપિયા ઓગણચાલીસ લાખ એક્યાસી હજાર ત્રણસો છ્યાસીની કિંમતના પંચાવન કિલો વજનના ચાંદીના દાગીના, એક ઓટો રિક્ષા, ત્રણ મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ચાલીસ લાખ સત્યાસી હજાર ત્રણસો ત્રેસઠની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. લૂંટના કાવતરામાં અમદાવાદના કુખ્યાત ગુનેગાર શિવા મહાલિંગમ ઉર્ફે આફતાબ મરુગન પિલ્લાઈ તેમજ સિકંદર હાસમ લાંઘાની સંડોવણી બહાર આવી છે. VADODARA ક્રાઇમ બ્રાન્ચ અને સુરેન્દ્રનગર પોલીસે બંને ગુનેગારોની તપાસ શરૂ કરી છે.
એફઆઈઆર મુજબ સુરેન્દ્રનગર ખાતે ખાતે જે ગુનો દાખલ થયો એમાં એકસો ને સાત કિલો ચાંદી અને અન્ય જ્વેલરી અને આપણે જે મળી આવેલો જે મુદ્દામાલ છે આપણી ટીમને એ બધું મળીને પંચાવન કિલો જેવું છે અને જેની કિંમત ચાલીસ લાખ રૂપિયા થવા જાય છે.
સર, તો આ ડિફરન્સ છે એ ચાંદી લોકો શું એક?
હા, હોઈ શકે કે આમાં જે મેઇન આરોપી છે એ મળ્યા નથી અને સુરેન્દ્રનગર અને અમદાવાદ ગ્રામ્ય અને અન્ય જિલ્લાની પોલીસની ટીમો મૂળ આરોપીને પકડવા માટે ટીમો બનાવીને એમની પાછળ લાગેલા છે.
ઓકે
ખરેખર મૂળ આરોપી જ્યારે હાથમાં આવશે ત્યારે VADODARA ખાતેથી આપણે જ્વેલરી અને ચાંદી મળીને આટલો મુદ્દામાલ રિકવર કરીએ છીએ તો સુરેન્દ્રનગર જિલ્લાએ પણ અઢાર કિલો જેટલો મુદ્દામાલ અન્ય જગ્યાએથી મેળવ્યો છે. એટલે બાવન અને અઢાર સત્તર ત્રીસ કિલો મુદ્દામાલ લગભગ રિકવર થવા પામેલ છે. અને હોઈ શકે કે અન્ય જગ્યાએ પણ અન્ય મૂળ સાગરીતો કેટલા હતા, કઈ તરફના હતા, કોણ કઈ બાજુ ગયું એ પકડાશે પછી પોલીસને ચોક્કસ ખ્યાલ આવશે કે કોની પાસે કેટલો મુદ્દામાલ છે અને કેટલો રિકવર કરવાનો બાકી છે. પણ એકસો સાત પૈકી લગભગ સુરેન્દ્રનગર અને VADODARA બંને થઈને સિત્તેર કિલો જેટલો ચાંદી અને જ્વેલ જ્વેલરી બધું ભેગું થઈ અને આપણે એ મુદ્દામાલ રિકવર કરી લીધો છે.
સર, એક મહિલા પણ છે, એનું શું?
ઇન્વોલ્વમેન્ટ હતું?
મહિલાના જે ઇતિહાસ છે એમાં એના પતિ, અગાઉના પતિ નાના મોટા ગુનામાં વડોદરામાં સંડોવાયેલો છે, ચારેક ગુનામાં. અને એ જે શિવો જે છે અહીંયા મહાલિંગમ, એ મેઇન આરોપી જ્યારે વડોદરા સેન્ટ્રલ જેલમાં સજા કાપતો હતો ત્યારે આ મહિલાના પતિ પણ એ જેલમાં સાથે કાચા કામના કેદી તરીકે હતા અને એ સમય દરમિયાન આ લોકોનો એકબીજાનો પરિચય થયેલો અને એના આધારે આ મહિલાને અન્ય ઈસમ જે આપણે રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને ત્રણ પકડવાના જે બાકી છે એ બધાના સર્વેલન્સ ટેકનિકલના આધારે આપણે આટલા આગળ વધી શક્યા.
હમ. સર, પણ ધાડમાં એનું શું ઇન્વોલ્વમેન્ટ હતું?
એની પાસેથી મુદ્દામાલ મળી આવે છે, એનું પઝેશન છે. એકચ્યુઅલી જે સુરેન્દ્રનગરના વોન્ટેડ આરોપીઓ છે અને સુરેન્દ્રનગર પોલીસની જે તપાસ છે એના પરથી એવું ચોક્કસ કહી શકાય કે આ જે આરોપીઓ છે એ પૈકી ટીપ આપવામાં આવેલી અને પૂર્વ આયોજિત આયોજન કરીને જ આ ઘટનાને અંજામ આપવામાં આવેલો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.